નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ભારતનો સ્વતંત્ર દિવસની સાચી વાર્તા વિશે. આજે આપણે તિરંગો લહેરાવીએ છીએ, સેલ્ફી લઈએ છીએ અને સોશિયલ મીડિયામાં જય હિન્દ લખીને જય હિન્દ લખીએ છીએ. પણ શું તમે ક્યારે વિચાર્યું છે, આ સ્વતંત્રતા અમને મળી કેવી રીતે અને તેની પાછળ કેટલી પીડા, લોહી અને આંસુ વહેતા હતા? ચાલો આજે આપણે સાચી વાર્તા જાણીએ, જે માત્ર પાઠ્યપુસ્તકમાં લખાયેલી નથી, પણ આપણા પૂર્વજોના હૃદયમાં જીવંત છે. બસો વર્ષ પહેલા ગુલામીનો અંધકાર. અઢારસો ને સત્તાવનનું પ્લાસીનું યુદ્ધ. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો કબજો શરૂ. વેપારના બહાને બ્રિટિશરો ધીમે ધીમે શાસક બની ગયા. ખેડૂતો પર ભારે કર, દેશી ઉદ્યોગોનો નાશ, ખાસ કરીને કપડા ઉદ્યોગ. ઓગણીસમી સદીના મધ્ય સુધી ભારત વિશ્વના ગરીબ દેશોમાં ગણાતો હતો, જ્યારે તે પહેલા ભારત સોનાની ચીડિયા કહેવાતો હતો. અઢારસો ને સત્તાવનની પ્રથમ સ્વતંત્રતા ક્રાંતિ. મંગલ પાંડેની બગાવતથી શરૂઆત. સિપાહીઓએ બ્રિટિશરો સાથે લડત શરૂ કરી. મંગલ પાંડે એ ક્રાંતિકારી ગુરુ ક્રાંતિગુરુ તરીકે પણ ઓળખાતા હતા. ઝાંસી કી રાણીના ગુરુ પણ કહેવાતા હતા. રાણી લક્ષ્મીબાઈ, બેગમ હજરત મહલ, તાત્યા ટોપે લોકપ્રિય નેતાઓ છે. રાણી લક્ષ્મીબાઈએ નાની ઉંમરમાં જ અંગ્રેજોને ભગાડવા માટે સેના ખડી કરી હતી, એ પણ નારી સેના, અને તેમણે તેમની ઝાંસીને બચાવવા માટે તેમને બલિદાન દીધું હતું, પણ ઝાંસી છોડી ન હતી અને અંગ્રેજોને ભગાડ્યા હતા. ભલે આ લડત સફળ ન થઈ હોય, પણ તે એક ચેતવણી આપી કે ભારતીયો ગુલામી સહન કરી નહીં શકે. આ જે ક્રાંતિની શરૂઆત થઈ તે અઢારસો ને સત્તાવનથી થઈ હતી અને ત્યાર પછી ક્રાંતિની શરૂઆત ચાલુ રહી. મંગલ પાંડે જેવા અનેક ક્રાંતિકારીઓ આવ્યા. ગાંધીયુગ અને અહિંસા ક્રાંતિ. ઓગણીસો ને પંદરમાં મહાત્મા ગાંધી દક્ષિણ આફ્રિકાથી આવ્યા. ચંપારણ સત્યાગ્રહ ઓગણીસો ને સત્તર, ખેડૂતોની સમસ્યાનો ઉકેલ. અસહકાર આંદોલન ઓગણીસો ને વીસમાં થયું હતું. દાંડી કૂચ. દાંડી કૂચમાં તે દાંડી સુધી પેદલ ચાલ્યા હતા અને મીઠું હાથમાં લઈને, ચપટી મીઠું હાથમાં લઈને દાંડી કૂચમાં મીઠાની કાયદો ભંગ કર્યો હતો. ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટ ઓગણીસો બેતાળીસ. ગાંધીજીની અહિંસા અને સત્યની વિચારધારા એ વિશ્વને નવો રસ્તો બતાવ્યો. ક્રાંતિકારીઓ બલિદાન. ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ ત્રણેયને એક સાથે ફાંસીની સજા અપાઈ, અડગ રહ્યા.
પણ દેશ માટે તેમણે બહુ કામ કર્યું અને બલિદાન પણ આપ્યું અને અંગ્રેજોને પણ હંફાવ્યા. ચંદ્રશેખર આઝાદે આઝાદ રહેતા જીવન જીવો એવો સૂત્ર આપ્યું. સુભાષચંદ્ર બોઝ આઝાદ હિન્દ ફૌજ બનાવી તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા સૂત્ર આપ્યું હતું. આ એવા ક્રાંતિકારીઓ હતા જેમણે અંગ્રેજોની ગુલામી સહન નથી કરી અને તેમને ભગાડવા માટે અથાગ પ્રયત્ન કર્યા હતા. ઓગણીસો ને સુડતાલીસ સ્વતંત્રતા અને વહેંચાણનો દુઃખદ ચેપ્ટર. ચૌદ ઓગસ્ટની મધરાતે જવાહરલાલ નહેરુનું ટ્રીસ્ટ વિથ ડેસ્ટિની ભાષણ આપ્યું. લાલ કિલ્લા પર તિરંગો ફહેરાવ્યો. લાલ કિલ્લા પર તિરંગો લહેરાયો. પરંતુ સાથે જ ભારત પાકિસ્તાન વહેંચાણા, લાખો લોકોનું સ્થળાંતરણ, હિંસા અને મોત એ દિવસે થયા. આઝાદી સાથે જ દેશ સૌથી મોટો માનવીય સંકટ જોયું. જેમાં ભારત પાકિસ્તાન અલગ પડ્યા અને હિન્દુ અને મુસલમાનોને અલગ અલગ કર્યા અને તેમાંથી ઘણા ખરા મુસ્લિમ ભારતમાં રહ્યા અને ઘણા ખરા પાકિસ્તાનમાં અને ઘણા હિન્દુ પાકિસ્તાનમાં રહ્યા અને ઘણા હિન્દુ ભારતમાં. જેમને ભારતમાં રહેવું હોય રહી શકે છે એવો આઝાદીનો નિયમ હતો અને જેમને પાકિસ્તાનમાં રહેવું હોય પાકિસ્તાનમાં રહી શકે છે. તો આજે આપણે સ્વતંત્ર છીએ, પણ શું આપણે સાચી રીતે મુક્ત છીએ? ગરીબી, ભ્રષ્ટાચાર, અસમાનતા આ બધાથી મુક્ત થવું એ પણ સ્વતંત્રતાનો એક ભાગ છે. તિરંગો માત્ર પંદરમી ઓગસ્ટે નહીં, પણ રોજ આપણા દિલમાં લહેરાવો જોઈએ. આધુનિક ભારતના દ્રશ્યો. આઝાદી આપણને ભેટમાં મળી નથી, તે લોહી અને બલિદાનથી મળી છે. આપણા વીર જવાનો શહીદ થયા અને ત્યારે જ આઝાદી મળી છે. આવતા પેઢીઓને એ વાર્તા પહોંચાડવી એ આપણી ફરજ છે. શું તમે અને આપણે મળીને આ વિડીયોને એક નવી સત્યકથા સાથે લઈ જઈશું અને તમે વધારેમાં વધારે આ વીડિયો શેર કરજો. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video.